જાણવા મળી છે મોબાઈલમાંથી મળી આવ્યા છે કરોડો રૂપિયાના વ્યવહાર જેને લઈને હાલ તપાસનો દોર શરૂ કરવામાં આવ્યો છે અને ભરત ચૌધરી નામના આરોપીની પાટણમાંથી ધરપકડ કરવામાં આવી છે તેમજ આરોપીના મોબાઈલમાંથી કરોડો રૂપિયાનો હિસાબ મળી આવ્યો છે હિકત મળી હતી કે પાટણ સિટીની અંદર ભરત ચૌધરી જે મહાદેવ બેટિંગ એપ્લિકેશન સાથે સંકળાયેલો છે તે દુબઈથી ભારત આવેલો છે તે આધારે રેડ કરતા ભરત મોમજી ચૌધરીને પકડવામાં આવેલ છે અને એને અરેસ્ટ કરતાં એના પાસેથી મોબાઈલ જે કબજે લીધેલ એમાં આશરે બાવનસો કરોડ જેટલા આર્થિક વ્યવહારોના ટ્રાન્ઝેક્શન મળેલા છે મુખ્યત્વે દુબઈથી મહાદેવ બુક અને એ સાથે ચાલનારી અલગ અલગ જુગારની એપ્લિકેશન ચલાવનારા લોકોની વિગતો મળી છે એ વિગતોના આધારે અત્યારે તપાસ કરી રહ્યા છીએ એક આરોપીની ધરપકડ કરવામાં આવી છે અને બાકીના આરોપીઓને અત્યારે પકડવાના બાકી છે આ કામમાં સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનના પીઆઈ અને ટીમ સામેલ હતા અને એ આધારે અત્યારે એક ની રચના કરી છે સાયબર ક્રાઇમ પીઆઈ અને અલગ અલગ સભ્યોને લીધા છે અને કેસનું ઇન્વેસ્ટિગેશન ચાલી રહ્યું છે